નમસ્કાર, Nirmana News ની વિશેષ રજૂઆત To The Point કાર્યક્રમ સાથે હું છું યજ્ઞ ત્રિવેદી. દર્શક મિત્રો, હું To The Point કાર્યક્રમમાં આજે એક ચર્ચા વિચારણા કરવા આવ્યો છું કે જેમાં આપણે જ્યારે શિક્ષકોની વાત કરતા હોઈએ છીએ ત્યારે એક બાજુ શિક્ષકોની બદલીના નિયમોને લઈને ઘણી બધી ચર્ચા વિચારણાઓને માંગ અને રજૂઆત પણ શિક્ષક દ્વારા અત્યારે કરવામાં આવી હતી, શિક્ષક સંઘ દ્વારા પણ કરવામાં આવી હતી. HTATના મુખ્ય શિક્ષકોની બદલીને લઈને અત્યારે તો નિયમો પણ જાહેર કરવામાં આવ્યા છે. મહત્વની વાત કહેવાય કે ગુરુ પૂર્ણિમાનો જે દિવસ અને ગુરુ પૂર્ણિમાએ Gujarat સરકારની જે શિક્ષકોને અત્યારે હાલ તો જે મોટી ભેટ પણ અત્યારે હાલ તો જોવા મળતી હોય તો સ્પષ્ટપણે અત્યારે હાલ તો કહી શકાય. પ્રાથમિક શાળાના મુખ્ય શિક્ષકોના આંદોલનનો એક બાજુ સુખદ અંત આવ્યો હતો. વિરોધના ચાર દિવસ બાદ સરકારે અત્યારે હાલ તો જે શિક્ષકોની જે કોઈ પણ માંગ હતી તે પણ અત્યારે હાલ તો જે સ્વીકારવામાં આવી છે અને સાથે જ સરકારે બદલીના નવા નિયમો પણ અત્યારે હાલ તો જાહેર કર્યા છે. બાલવાટિકાથી ધોરણ આઠમાં એકસો પચાસ કે તેથી વધુ વિદ્યાર્થી સામે એક જ મુખ્ય શિક્ષક, ધોરણ છ થી આઠમાં સો કે તેથી વધુ વિદ્યાર્થીની સંખ્યા હોય તો ત્યાં પણ એક મુખ્ય શિક્ષક. બદલી માટે હાલની શાળામાં ઓછામાં ઓછા ત્રણ વર્ષ પૂર્ણ હોવા પણ અત્યારે હાલ તો જે જરૂરી છે. સાથે જિલ્લા ફેરબદલી માટે હાલના જિલ્લામાં ઓછામાં ઓછી પાંચ વર્ષની નોકરી અત્યારે હાલ તો હોવી પણ બહુ જરૂરી છે. એટલે કે એવા તમામ પ્રકારના જે નિયમો તો જાહેર કરવામાં આવ્યા છે ત્યારે અત્યારે હાલના સમયમાં શિક્ષકો અને શિક્ષક સંઘ અત્યારે હાલ તો આ બાબતને કેવી રીતે જોઈ રહ્યા છે તેની ઉપર ચર્ચા વિચારણા કરવી છે. આ ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડાઈ ગયા છે કીર્તારસિંહ પરમાર, કે જેઓ HTAT મુખ્ય શિક્ષક સંઘ સુરેન્દ્રનગર થી અત્યારે હાલ તો જે આપણી સાથે જોડાયા છે. કીર્તારસિંહ, સૌથી પહેલાં તો આપનું સ્વાગત છે.
નમસ્કાર
કીર્તારસિંહ, મુખ્ય શિક્ષકોની બદલીના જે નિયમો જાહેર કરવામાં આવ્યા છે, સૌથી પહેલાં આપની પ્રતિક્રિયા તેને લઈને.
સાહેબ. આપને હું જણાવું કે સપ્ટેમ્બર બે હજાર બારમાં અમારા HTAT મુખ્ય શિક્ષકોની પહેલી ભરતી થઈ ત્યારથી આજ દિન સુધી રાજ્યના સાડા છ થી સાત હજાર અમારા મુખ્ય શિક્ષકો બદલીના નિયમોની કાગડોળે રાહ જોઈ રહ્યા હતા. ઘણા બધા સમયના અંતે પણ બહુ જ સારા નિયમો આવ્યા છે અને આખા રાજ્યમાં આજે ગુરુ પૂર્ણિમાના આગલા દિવસે તમામ મુખ્ય શિક્ષકોમાં એક લાગણીની લહેર ફેલાઈ ગઈ છે અને જેવા નિયમો શિક્ષકો ઈચ્છતા હતા મુખ્ય શિક્ષકો, એવા જ નિયમો માનનીય શિક્ષણ મંત્રી શ્રીએ જે કીધો તો એ પ્રમાણે નિયમો પણ આપવામાં આવ્યા છે અને આખા રાજ્યમાં આજે સાહેબ એક ખુશીની લહેર આખા રાજ્યમાં ફેલાણી છે અને તમામ રાજ્યના મુખ્ય શિક્ષકો વતી માનનીય શિક્ષણ મંત્રી શ્રી, માનનીય શિક્ષણ સચિવ શ્રી, માનનીય નિયામક શ્રી અને સમગ્ર સરકારનો, માનનીય મુખ્યમંત્રી શ્રી સહિત આ સમગ્ર રાજ્યના હજારો શિક્ષકો વતી હું ખૂબ ખૂબ આભાર માનું છું.
એક બાજુ જે રીતે કીર્તારસિંહ, એમ કહેવાય કે જ્યારે અલગ અલગ માંગ અને રજૂઆતો સરકારમાં કરવામાં આવી હતી, તમારા તરફથી કઈ કઈ માંગ અને રજૂઆતો હતી?
આપના માધ્યમ સાહેબ, અમારી એક માંગ તો એવી હતી કે દોઢસો ની સંખ્યા હોય ત્યાં HTAT
કીર્તારસિંહ, આપના ફોનમાંથી અનમ્યુટ કરી દો.
શિક્ષકની માંગ હતી કે દોઢસો ની સંખ્યા હોય તો ત્યાં પણ આપવા, છ થી આઠ ની શાળા હોય અને જો સો શિક્ષક સો બાળકો થઈ જતા હોય તો ત્યાં પણ મુખ્ય શિક્ષક આપવા. એટલે અમારી માગણી મુજબ સરકારે આ નિયમો જાહેર કર્યા છે અને બહુ જ સારા નિયમો આવ્યા છે.
બિલકુલ. અને એક બાજુ જ્યારે Gujarat માં પ્રાથમિક ગુણવત્તાની વાત કરવામાં આવે તો શિક્ષકોનું જે મહેકમ અત્યારે તો નક્કી કરવાની બાબત જે સામે આવી છે તેને લઈને પણ શું કહેશો આપ?
મહેકમ સાહેબ, હવે સીએમ સુધીની વાત છે, સામાન્ય વહીવટ વિભાગ, નાણાં વિભાગ બધાએ મંજૂરી આપી દીધી છે. અને હું તો સાહેબ એવું માનું કે એક વાર અમને એવા અનુભવ થયા છે ભૂતકાળમાં, અમારે એક વાર નિયમો જાહેર થયા તો અમારા HTAT મુખ્ય શિક્ષકોને ઓપી કરી અને ઘણા બધા સો સો દોઢસો દોઢસો કિલોમીટર દૂર જવું પડ્યું. એટલે આ તો એવી વાત છે કે કોઈ તાલુકામાં પાંચ ગામ ઘટી જાય તો ટીડીઓ કે મામલતદાર ઓપી થઈ શકે ખરા સાહેબ? એવો અમને અન્યાય હતો, પણ હવે એ અન્યાયમાંથી સરકારે અમને બહાર લાવી અને બહુ જ સારા નિયમો આપ્યા છે. અને મહેકમ તો સાહેબ હવે શિક્ષણ છે એ જ મહત્વની વસ્તુ છે ને. હા, એટલે મહેકમનો બહુ કઈ પ્રશ્ન નહીં રહે સાહેબ.
ઓકે. અને એક બાજુ જે આ નિયમો અત્યારે જાહેર કરવામાં આવ્યા છે બાલવાટિકામાં કે ધોરણ આઠ, બાલવાટિકાથી ધોરણ આઠમાં એકસો પચાસ કે તેથી વધુ વિદ્યાર્થીઓ હોય તેની સામે મુખ્ય એક શિક્ષક, ધોરણ છ થી આઠમાં સો કે તેથી વધુ વિદ્યાર્થીઓએ તો એક મુખ્ય શિક્ષક.
જી
શું તેનાથી અત્યારે હાલ તો જે પ્રમાણેની અત્યાર સુધી ક્યાંક શિક્ષણને લઈને સવાલ હતા, શિક્ષકોની બદલીને લઈને પણ સવાલ હતા, તે બધા પૂર્ણ થઈ જશે?
હાજી સાહેબ, આ નિયમો આવતા રાજ્યના તમામ HTAT મુખ્ય શિક્ષકોની જે માગણી છે એ પૂર્ણ થશે અને બાર વર્ષ પછી જે જિલ્લા બહાર પોતાના વતનથી દૂર જે આચાર્ય મિત્રો સર્વિસ બજાવે છે એ લોકોને પોતાના વતનમાં જવાનો પણ આનાથી સાહેબ લાભ મળશે.
જી બિલકુલ. એટલે બીજી અન્ય કઈ કઈ માંગ રાજ્ય સરકારમાં તમારા તરફથી કરવામાં આવી હતી?
અમારી સાહેબ મુખ્ય માગણી તો આ એક જ હતી. પછી તો અમે વહીવટી કેડર અને શૈક્ષણિક કેડર તો શૈક્ષણિક કેડરમાં ગણ્યા એટલે અમને સત્રનો લાભ પણ મળશે, સાથોસાથ અમને વેકેશનનો લાભ પણ મળશે. અને જે શિક્ષકોના નિયમો જે પારદર્શી નિયમો છે એવા જ પારદર્શી નિયમો મુખ્ય શિક્ષકોના પણ સરકારે જાહેર કર્યા છે આજે, તો એનાથી રાજ્યના સાત હજાર આચાર્યોને આનાથી ફાયદો થવાનો છે અને દરેકને પોતપોતાની સિનિયોરિટી પ્રમાણે એમનું યોગ્ય એવું સારું એવું સ્થળ મળી શકશે સાહેબ.
બિલકુલ બિલકુલ. અને જિલ્લા ફેરબદલી માટે હાલના જિલ્લામાં ઓછામાં ઓછી પાંચ વર્ષની નોકરીની અત્યારે હાલ તો જે બાબત એમાં જે ઉમેરવામાં આવી છે તેને કઈ રીતે આપ જોઈ રહ્યા છો?
સાહેબ, એ બિલકુલ વ્યાજબી બાબત એટલા માટે છે કે પ્રાથમિક શિક્ષકોમાં પણ જિલ્લામાં આંતરિક બદલી માટે ત્રણ વર્ષ અને જિલ્લા ફેરબદલી માટે પાંચ વર્ષના જે નિયમો છે એવા જ સેમ નિયમો અમારા માટે પણ બનાવવામાં આવ્યા છે. અને પાંચ વર્ષ પછી પાંચ વર્ષ આમ તો મોટા ભાગના આચાર્ય મિત્રોને સાહેબ થઈ જ ગયા છે જે તે જગ્યા છે ત્યાંથી, કારણ કે અમારી કેડર તો બે હજાર બાર થી અસ્તિત્વમાં આવેલી છે. એટલે હવે અત્યારે એ કોઈ પ્રશ્ન નડતો નથી ને પાંચ વર્ષ જિલ્લા ફેરબદલી માટે છે એ બરાબર યોગ્ય છે અને આંતરિક માટે ત્રણ વર્ષ છે એ પણ બરાબર છે સાહેબ.
બિલકુલ. અને સાથે જ્યારે મહેકમ બદલવાની જે બાબત અત્યારે હાલ તો જે જોવા મળી રહી છે, મહેકમ ગણવાની પદ્ધતિ, તેને લઈને પણ આપ શું કહેશો?
સાહેબ, મહેકમ માટે બરાબર છે, કારણ કે જ્યારે બદલીનો કેમ્પ થાય એ વખતના મહિનાની પહેલી તારીખથી જે મહેકમ ગણવાની બાબત છે, તો એ વખતે જે શાળાની જે સ્થિતિ સંખ્યા હોય એ મુજબ એ શાળા ખુલ્લી મૂકવામાં આવે અને એ પ્રમાણે આચાર્ય એનું પોતાની પસંદગી કરી શકે. એટલે એ તો બિલકુલ વ્યાજબી બાબત છે સાહેબ.
બિલકુલ. અને સાથે જ્યારે એમ કહેવાય કે અત્યાર સુધીની જે કોઈ પણ માંગ હતી, જે એમ કહેવાય ને કે સોળમી જુલાઈએ પડતર માંગને તમારી જે તમામ પડતર માંગ હતી તેને લઈને જે તમે ગાંધીનગર પહોંચ્યા હતા અને સાથે સાથે જ જે અલગ અલગ રજૂઆતો પણ કરી હતી, એ તમામ માંગ સંતોષાઈ ગઈ ખરી કે હજુ પણ અમુક બાકી છે?
જી ના, જી હા સાહેબ, આજે આજે જે કઈ નિયમો સરકારશ્રીએ જાહેર કર્યા છે એમાં અમારા HTAT આચાર્ય મિત્રોના મોટા ભાગના પ્રશ્નોનું સોલ્યુશન આવી જાય છે સાહેબ.
અચ્છા, મોટાભાગના પ્રશ્નોનું સોલ્યુશન આવી ગયું છે એમ ને? એટલે એમ એમ કહી શકાય કે ના, અત્યારે અત્યારે હાલના સમયમાં જે HTATના મુખ્ય શિક્ષકોની જે બદલીના જે નિયમો હતા, જે અત્યાર સુધી તમને કેવા પ્રકારની તકલીફ પડતી હતી તેને લઈને પણ અત્યારે શું કહેશો?
જી સાહેબ.
મુખ્ય શિક્ષકોને કેવા પ્રકારની અત્યાર સુધી તકલીફ પડતી હતી?
સાહેબ, મુખ્ય શિક્ષકોને અત્યાર સુધી તો એટલી બધી તકલીફ પડી છે. ઘણી બધી મારી બહેનોના ફોન આવતા હતા, સાહેબ અમે દોઢસો કિલોમીટર અપડાઉન કરીએ છીએ, નાના બાળકો છે, જવા આવવામાં જ મોટા ભાગનો સમય પાસ થઈ જાય છે અને ઘરે માત્ર રાત્રે સુવા માટે આવતા હોય એવી તકલીફ છે. હવે જો સાહેબ સરકારશ્રી ટૂંક સમયમાં નિયમો જાહેર નહીં કરે તો અમારે રાજીનામું આપવું પડશે એવી પરિસ્થિતિ હતી. ઘણી જગ્યાએ તો સાહેબ કેવડા કેવડા મોટા મોટા અપડાઉન કરતા હતા ભાઈઓ અને બહેનો. હવે શારીરિક સાહેબ ફ્રેશ ન હોય તો બાળકોને અને શાળાને શું ન્યાય આપી શકે? અને આપ જાણો છો કે HTAT મુખ્ય શિક્ષકની કેડર બે હજાર બાર થી અસ્તિત્વમાં આવી ત્યાર પછી આખો શાળાના ગ્રેડ પણ બહુ સરસ આવ્યા છે, બહુ સારું એવું પરિણામ પ્રાથમિક શાળામાં મળી રહ્યું છે સાહેબ. એટલે બધા પ્રશ્નોનું સોલ્યુશન, કારણ કે મુખ્ય શિક્ષક જે સમગ્ર શાળાની જવાબદારી વહન કરે છે એ પોતે જેટલો ફ્રેશ હશે, પોતે જેટલો નિશ્ચિત હશે, એટલો જ શાળાને સારી રીતે ન્યાય આપી શકશે સાહેબ.
બાજુ જે રીતે ક્યાંક અલગ અલગ જો વાત કરવામાં આવે તો બે હજાર બારમાં કેડર અસ્તિત્વમાં આવ્યું હોવા છતાં પણ ટ્રાન્સફરના કોઈ નિયમો ન હતા અને ગ્રેડ પે આપવામાં આવતો ન હતો. કામ ઘણું બધું અત્યારે હાલ તો જે જોવા મળતું હતું અને એ ઉપરાંત ટ્રાન્સફરને કારણે અનેક એવી કૌટુંબિક સમસ્યાઓનો સામનો કરવાનો પણ અત્યારે હાલ તો વારો આવ્યો હોય તે પ્રકારની જે માંગ પણ અત્યારે હાલ તો જે જોવા મળી હતી. સાથે સાથે એમ કહેવાય ને કે અત્યારે જ્યારે શિક્ષકોની વાત કરીએ તો એક જે સમિતિની રચના પણ કરી છે, જેમાં સરકાર દ્વારા નિયમોમાં સુધારો કરવાની દરખાસ્તની મંજૂરી પણ અત્યારે હાલ તો જે મોકલવામાં આવી છે, પરંતુ કોઈ કાર્યવાહી અત્યારે હાલ પણ ત્યાં ન થતી હોય તેવી બાબત પણ અત્યારે હાલ તો જે જોવા મળતી હતી. મહત્વની વાત કહેવાય કે કીર્તારસિંહ કે જે ગ્રેડ પે આપવામાં આવતો નથી તેવી બાબત પણ અત્યારે હાલ તો જોવા મળતી હતી, તેના લઈને શું કહેશો આપ?
સાહેબ, સીધી ભરતીથી જે મુખ્ય શિક્ષકો ભરતી થઈને આવ્યા એમનો તો શરૂઆતમાં બેતાલીસ નો ગ્રેડ પે આપી જ દીધેલો છે. વાત છે માત્ર બઢતીથી આવેલા મુખ્ય શિક્ષકોની, એમને સાહેબ એક પણ રૂપિયાનો ફાયદો નથી. પણ એના કરતા મોટો પ્રશ્ન એ હતો અમારે બદલી વાંછિત જે અમારા મુખ્ય શિક્ષકો હતા એમનો. હવે જે બઢતીથી આવનાર HTAT મિત્રો છે એ પણ સરકારશ્રી ભવિષ્ય અમારું આ ધ્યાનમાં લેશે અમારો મુદ્દો, કારણ કે બઢતીથી જે મિત્રો આવ્યા છે એમને એક પણ રૂપિયાનો ફાયદો થયો નથી. અને ઉલટાના જે મુખ્ય શિક્ષક કેડરમાં આવ્યા એ પેલા આચાર્યના ચાર્જમાં હતા ત્યારે એને ચાર્જ એલાઉન્સ મળતું હતું, હવે એ બંધ થઈ ગયું છે. પણ સૌથી મોટી સાહેબ જો અમારી સમસ્યા હતી તો આ બદલીના નિયમોની જ હતી. એટલે હવે આ સોલ્વ થયું છે તો એ પણ આગળ ઉપર અમારો એ પ્રશ્ન સોલ્વ થશે, અમને એવી અપેક્ષા અને આશા સરકારશ્રી પાસે છે સાહેબ.
પાછું જતું રહ્યું.
થી એસ્ટાટના નિયમો બદલી આરઆર કોઈ પણ પ્રકારના જે નિયમો હતા એ બન્યા નતા. એટલે એકવાર તો સરકારશ્રી, માનનીય શિક્ષણ મંત્રી શ્રી અને સમગ્ર સરકારનો અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ તરફથી ખૂબ ખૂબ આભાર પ્રકટ કરીએ છીએ. આપ ના માધ્યમથી અમે સરકારશ્રી અને તમામ વહીવટી તંત્રને પણ આભાર પ્રકટ કરીએ છીએ.
કઈ માંગ હતી અને અત્યારે હાલ કઈ કઈ માંગ સંતોષાઈ ગઈ?
હવે આ તો એસ્ટાટ એટલે જેમને ખૂબ લાંબા સમયથી જે લોકો શાળાના મુખ્ય શિક્ષક તરીકે જેમને નિમણૂક થયા પછી કોઈ પણ પ્રકારના એમને બદલી અથવા આરઆર કે કોઈ પણ પ્રકારના નિયમો બન્યા નતા. એટલે જે મુખ્ય શિક્ષક મિત્રો હતા એમને પોતાને એમ હતું કે ભાઈ અમે ખરેખર જે તે કેડરમાં અમને મૂક્યા છીએ, પણ અમારા માટે કોઈ પણ પ્રકારનો કોઈ જ લાભ સરકાર તરફથી નથી. તો આના માટે કઈ નાની મોટી લડતો એ પોતાની રીતે કરતા હતા. છતાં લગભગ અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘે આ પ્રશ્નને હાથમાં લઈને કે ભાઈ સ્ટાર્ટ આચાર્યશ્રી છે એટલે ખરેખર શાળાના મુખ્ય શિક્ષક અને શાળાનું માથું છે, જેના હાથ નીચે દસ થી પંદર મિત્રો કામ કરતા હોય અને જ્યારે એ પોતે જે મુખ્ય હોય એને કોઈ પણ પ્રકારના સરકાર તરફથી લાભ ના હોય, એક સ્થળેથી બીજા સ્થળે જવાનું હોય ત્યારે બદલી ના થતી હોય, એટલે એ પોતે એટલા મૂંઝવણમાં હોય અને પોતાના જે કામ કરવાનું હોય તો એ કામ પણ ખરેખર પોતાના જે સરકારશ્રીના અન્ય તમામને લાભ મળતા હોય, બદલીના લાભ મળતા હોય, અમુક ઉચ્ચતર પગાર કે આ પ્રકારના લાભ મળતા હોય, એ કોઈ પણ પ્રકારના લાભ મળતા ના હોવાના કારણે પણ આ લોકો પોતાની મૂંઝવણમાં હતા. જે લઈને સરકારશ્રી આ ખૂબ લાંબા સમય પછી આ પ્રશ્નનો જે સુખદ સમાધાન કર્યું છે. એટલે અત્યારે એક તો અમે અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘથી તો એ કરીએ જ છીએ, પણ તમામ મિત્રો જેમના પણ જે લોકો આ અમારી સાથે જોડાયેલા છે એ તમામ મિત્રો પણ ખૂબ ખુશ અને સરકારશ્રીનો આભાર માને છે.
કીર્તારસિંહ, એક બાજુ જે રીતે ક્યાંક સવાલ અત્યારે હાલ તો અત્યારે હાલ જે યથાવત જોવા મળતો હોય છે કે અત્યારના સમયમાં ક્યાંક જે અલગ અલગ વિરોધ તો કરવામાં આવ્યા હતા, અલગ અલગ માંગ કરવામાં આવી હતી અને અલગ અલગ માંગની વચ્ચે જે અત્યારે રજૂઆતો અત્યારે હાલ તો જે તમામ સ્વીકારાઈ હોય તે પરિસ્થિતિ પણ અત્યારે હાલ તો કહી શકાય આ ઉપરથી.
આશ્વાસન આપ્યું હતું અને એ વચન એમણે પૂરી રીતે નિભાવ્યું છે. અને આજે સમગ્ર રાજ્યમાં સાહેબ તમામ ગુરુજનો ખુશખુશાલ છે.
કીર્તારસિંહ, જો અત્યારે હાલની પરિસ્થિતિની વાત કરવામાં આવે તો તમામ લોકો માત્ર માત્ર એક જ બાબત અત્યારે વિચારતા હતા કે ના, રાજ્ય સરકાર દ્વારા આ જે તમામ અત્યારે હાલ તો રજૂઆતો છે તેને સંતોષવામાં આવશે કે કેમ, પણ ક્યાંક અત્યારે હાલ તો રાજ્ય સરકારે સંતોષી પણ લીધી. તો શું લાગી રહ્યું છે કે ના, અત્યારે હાલ તો રાજ્ય સરકાર ક્યાંક જે શિક્ષકોની જે અત્યારે હાલ તો માંગ છે તેના માટે અત્યારે હાલ તો ઘણી બધી સજાગ છે તેમ?
જી સાહેબ, હવે તો એવું લાગવું જ જોઈએ ને એમને, કારણ કે અમારી જે માગણી હતી મોટા ભાગની માગણીઓ આ નિયમોમાં સરકારશ્રીએ સંતોષી છે. એટલે આજની તારીખે તો અમને ખૂબ સંતોષ છે સરકારશ્રી તરફથી.
જી
અમારી જે અપેક્ષા હતી સો દોઢસો ના રેશિયા વાળી આરટી એક્ટ મુજબ તમામ માગણીઓ સરકારશ્રીએ સ્વીકારી છે. તો આ સરકારશ્રીનો આ તકે આપના માધ્યમથી ફરીથી હું આભાર માનું છું કે બહુ જ સારા એવા નિયમો અમે જેવા ઈચ્છતા હતા એવા સરકારશ્રીએ અમને આપ્યા છે.
સરદારસિંહ, જે અત્યાર અત્યાર સુધીની જે મુખ્ય માંગ હતી, જે રજૂઆતો હતી એ તમામ અત્યારે હાલ તો જે સંતોષવામાં આવી છે. એ પછી દોઢસોથી વધુ વિદ્યાર્થીઓમાં એક શિક્ષક હોય કે પછી ધોરણ છ થી આઠ માટે એક શિક્ષક હોય, જે અત્યારે હાલ માંગ હતી તમામ સંતોષાઈ ગઈ તેવું કહી શકાય ઉપરથી?
હવે જે વસ્તુની માંગણી હતી કે ભાઈ દોઢસો એ જે પ્રકારે આપણે જે પ્રકારે માંગણી મૂકીને જે સમાધાન થયું, સમિતિએ જે પ્રકારે ભલામણો કરી અને એ જે નિયમો બન્યા છે એ લગભગ સરકારશ્રીએ સ્વીકારી લીધા છે. માન્ય મંત્રીશ્રીએ પણ એમના મુખેથી જાહેર કર્યું છે. એટલે હવે અમે તો એ કહીએ છીએ કે જે માંગણી હતી કે ભાઈ દોઢસો નો જે સંખ્યા હતી એ સંખ્યા પણ બરાબર છે એવું લાગે છે.
બિલકુલ. અને એક બાજુ જ્યારે મહેકમની અત્યારે હાલ તો જે બાબત સામે આવી છે તેને લઈને આપ શું કહેશો?
મહેકમની તો એટલા માટે કે જે સંખ્યા દોઢસો ની વાત હતી ને, એટલે દોઢસો સંખ્યાના કારણે ઘણા બધા શિક્ષકો, જો સંખ્યા વધારે અઢીસો હોય તો એનાથી ઘણા બધા શિક્ષકો HTAT મિત્રોને નુકસાન થતું હતું. પણ જો દોઢસો ની સંખ્યા જે મિત્રો ખૂબ એ હતા તો એમને બધાને પણ આમાં સમાવેશ થશે.
બિલકુલ. અને જ્યારે સરદારસિંહ, એક બાજુ જ્યારે મહેકમની તો વાત ચલો બરાબર છે અને જિલ્લા ફેર અને જિલ્લા આંતરિક અરસપરસની બદલી પણ અત્યારે હાલ તો જે કરી શકાશે તેને આપ કઈ રીતે જોઈ રહ્યા છો?
એટલે અત્યારે તો આ એક જ વસ્તુ છે કે આ જે સંખ્યા અને રેશિયાની જે સમાધાન બદલીઓ છે તો અરસપરસ અથવા જિલ્લા ફેર કે થશે તો એને પણ મોટો ફાયદો થશે એવું અમે જોઈ રહ્યા છે.
બિલકુલ. અને હજુ કોઈ અન્ય માંગ અત્યારે બાકી છે રાજ્ય સરકારમાં રજૂઆત?
HTAT માટે તો અત્યારે એક વસ્તુ માનો કે અત્યારે જે છે બરાબર, હજી એમાં કદાચ કઈ જરૂર પડશે એમ લાગશે ત્યારે માંગ કરીશું, પણ અત્યારે તો હાલના લેવલે આજે અત્યારે અમારી જે માંગ હતી અને એને જે સમાધાન થયું છે એના પર અત્યારે તો અમે ખુશ છીએ તમામ.
તો આ ઉપરથી એમ કહેવાય કે ના, રાજ્ય સરકારનું રાજ્ય સરકાર સમક્ષ જે રજૂઆત કરી હતી, જે આંદોલન કર્યું હતું, આખરે સફળ થયું આ આંદોલન તેમ?
હા બિલકુલ ને, કારણ કે ખૂબ લાંબા સમયથી જે માંગણી હતી અને ખૂબ ભલે કોઈ પણ રીતે જે આંદોલનો થયા હતા અને એમની સામે જે રજૂઆતો, ઉગ્ર રજૂઆતો તમામ થયું હતું અને છેવટે સરકારશ્રીએ જે પ્રકારે સમાધાન કરી અને જે સફળતા આપી છે અથવા અમારી માંગણી સંતોષી છે, એ માટે અમે જે HTAT મિત્રો છે, અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ, એ પણ અત્યારે અમારા તમામ આના સમાધાનથી ખુશ છીએ તમામ.
રાજ્ય સરકારે તમામ માંગ જે સ્વીકાર લીધી છે, શું કહેશો છેલ્લે રાજ્ય સરકારને?
રાજ્ય સરકારને તો અમે તો ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ, આપના માધ્યમ આપના માધ્યમથી પણ ખૂબ ખૂબ આપીએ છીએ અને સરકારના સરકારી તંત્ર, માન્ય મુખ્યમંત્રી શ્રી, શિક્ષણ મંત્રી શ્રી, નાયબ શિક્ષણ મંત્રી શ્રી અને વહીવટી અધિકારી શ્રીઓ, એ તમામને અમારા સંગઠન તરફથી ખૂબ ખૂબ અભિનંદન અને આભાર પ્રગટ કરીએ છીએ.
રાજ્ય
જી કીર્તારસિંહ, શું કહેશો આપ છેલ્લે? કીર્તારસિંહ.
જી, આપની ચેનલના માધ્યમથી હું ફરીથી રાજ્ય સરકારશ્રીનો, તમામ અધિકારીશ્રીઓનો, પદાધિકારીશ્રીઓનો જેટલો આભાર માનું એટલો ઓછો એટલા માટે છે કે ઘણા બધા વર્ષોના અંતે કહેવાય ને, પાંડવોના બાર વર્ષનો વનવાસ પૂર્ણ કરી અને હવે પરત આવ્યા છે, એવો અમારો જે માહોલ હતો એમાંથી આજે આખા રાજ્યમાં જબરજસ્ત માહોલ ઉભો થયો છે ખુશીનો, અને તમામ HTAT મુખ્ય શિક્ષકો છે આજે ઉજવણી કરે છે માહોલની. ગુરુ પૂર્ણિમા આવતીકાલે છે, પણ એના આગલા દિવસે સરકારશ્રી નિયમો જાહેર કર્યા તો આનંદની એક લહેર છવાઈ ગઈ છે સમગ્ર રાજ્યમાં.
કીર્તારસિંહ અને સરદારસિંહ, આ બંનેનો આભાર અમારી સાથે ચર્ચા વિચારણામાં જોડાવા માટે. તો દર્શક મિત્રો, એક બાજુ જે રીતે HTAT મુખ્ય શિક્ષકોની બદલીના નિયમો તો જાહેર કરવામાં આવ્યા છે, હવે જોવાનું એ રહ્યું કે આગામી સમયમાં હવે રાજ્ય સરકાર દ્વારા શિક્ષણને લઈને કયા મહત્વના નિર્ણયો કરે છે. આજના To The Point માં બસ આપશો. નમસ્કાર.